Exposed. Exposed શબ્દનો અર્થ ખુલ્લું, અરક્ષિત, ખુલ્લું કરવું કે પાડવું કે મૂકવું, ઉઘાડું કરવું કે મૂકવું, જોખમમાં નાખવું, છતું કરવું, ફોટોગ્રાફીમાં ફોટા લેતી વખતે પ્રકાશને કેમેરાની અંદર ફિલ્મમાં પ્રવેશવા દેવો, કંઈક શીખવાની કે અનુભવવાની તક મેળવવી કે આપવી કે પ્રદર્શનમાં કે વેચવા માટે મૂકવું થાય છે. Exposed શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He exposed the plot to the police. અર્થાત તેણે પોલીસ સમક્ષ ષડયંત્રનો પર્દાફાશ કર્યો. એક બીજું ઉદાહરણ જોઈએ. I like Garba because I was exposed to it as a child. અર્થાત મને ગરબા ગમે છે કારણ કે બાળપણમાં મને તેને શીખવાની તક મળી હતી.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.